મહત્વના સમાચાર કે રાજ્યના પોલીસ બેડામાં ફેરફાર યથાવત છે, ત્યારે આ બિન હથિયારી એએસઆઈ વર્ગ ત્રણની જગ્યાઓ પ્રમોશનથી ભરવામાં આવશે. પોલીસ બેડામાં ફેરફાર યથાવત, પાત્રતા ધરાવતા હેડ કોન્સ્ટેબલને પ્રમોશન આપી અને એએસઆઈ બનાવવામાં આવશે. આ મહત્વના સમાચાર, એએસઆઈ વર્ગ ત્રણની સીધી ભરતી જે હતી તે રદ કરી દેવામાં આવી છે. હવે પાત્રતા ધરાવતા લોકોને લેવામાં આવશે. હેડ કોન્સ્ટેબલના પ્રમોશન બાદ કોન્સ્ટેબલને પ્રમોશન આપવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, પોલીસ બેડામાં ફેરફાર હજુ પણ યથાવત, શું વધુ વિગતો?
એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જે પરિપત્રના આધારે બિન હથિયારી એએસઆઈ વર્ગ ત્રણની જગ્યાઓ હવે પ્રમોશનથી ભરવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે. પાત્રતા ધરાવતા હેડ કોન્સ્ટેબલ જે છે એને પ્રમોશન આપીને એએસઆઈ એટલે કે આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર જે છે તે બનાવવામાં આવશે. એએસઆઈ વર્ગ ત્રણની પહેલા સીધી ભરતીથી પરીક્ષા થતી હતી, પરંતુ હવે તે સીધી ભરતી બંધ કરાઈ છે અને હવે માત્ર પ્રમોશનથી એએસઆઈની જગ્યા જે છે તે ભરવામાં આવશે. હેડ કોન્સ્ટેબલ એએસઆઈ બનશે તો પછી હેડ કોન્સ્ટેબલની ખાલી પડેલી જગ્યા ઉપર કોન્સ્ટેબલને જે છે તે પ્રમોશન આપવામાં આવશે. ત્રીસ ઓગસ્ટ સુધી તમામ કાર્યવાહી પૂર્ણ કરીને ડીજી ઓફિસને જાણ કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને પોલીસ મહાનિર્દેશક એડમિન દ્વારા આ પત્ર જે છે તે ઇસ્યુ કરવામાં આવ્યો છે.
જી નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.